નમસ્તે બાળમિત્રો, ધોરણ ત્રણ, વિષય આસપાસ પર્યાવરણ, પાઠ અઢાર, રમતા રમતા, ભાગ ત્રણ, અક્ષર વિદ્યામંદિર. તો બાળકો, તમારું સ્વાગત છે. કે આપણે ગયા વિડીયોમાં જોયું હતું કે બાળકો કાકાની રમતો અને કાકીની રમતો સાંભળીને રાજી થઈ ગયા. પછી જ બધા બાળકો કાકીના ઘરમાં રમવા માટે ગયા. એના પછી રજત કહે છે કે આપણે ઘર ઘરની રમત રમીએ. બધા જ બાળકો ઘર ઘર રમવા માટે તૈયાર થયા. જો આપણી પાસે ઢીંગલી હોય તો આપણે તેની સાથે રમી શકીએ. જો તમને ઢીંગલી જોઈએ છે તો આપણે ઢીંગલી બનાવીએ. તો કાકી જૂના કપડામાંથી બાળકોની મદદ કાકીની મદદથી બાળકોએ ઢીંગલી બનાવી. તો કોઈ બાળકોએ કેરમની રમત રમ્યા અને ચેસની રમત રમ્યા. એના પછી પેજ નંબર એકસો ત્રેવીસ હોમવર્ક આપ્યું હતું, તો તેમાં બધી જ રમતોના નામ લખવાના હતા. તો પાઠની અંદર કઈ કઈ રમતો આવે છે? પગથિયા, સંતાકૂકડી, લંગડી, સાતોડિયું, કબડ્ડી, લખોટીઓ, કુસ્તી, ગિલ્લી દંડા, પતંગ ચગાવો, ક્રિકેટ, ચેસ, ઘર ઘર, કેરમ, સાપ સીડી. આ બધી જ રમતોમાં જે ઘરમાં રમાતી રમત હોય તેની સામે ઘર દોરવાનું અને ઘરની બહાર રમાતી રમત સાથે ઝાડ દોરવાનું. તેમાં કેટલા ખેલાડીઓની જરૂર પડે છે અને તેમાં કેટલી વસ્તુ જોઈતી હશે. એના સિવાય કે કોઈ રમતનું નામ, પગથિયાની રમત જેવી બીજી કોઈ રમતનું રમત રમો અને એ રમતનું નામ શું છે અને રમતનું ત્યાં ચિત્ર દોરવાનું હતું. અને યાદ કરો અને લખો કે શું તમે તમારા કુટુંબના સભ્યો સાથે રમતો રમો છો? તો કુટુંબના સભ્યનું નામ લખો અને તેમની સાથે તમે કઈ રમત રમો છો તો તે તમારે લખવાનું છે. હવે બાળમિત્રો, આપણે આગળ સમજીએ. શું કહે છે? વિચારીને લખો. તમારા વિસ્તારમાં કોઈ પ્રખ્યાત રમતવીરને જાણો છો? હા, તો તેઓનું નામ અને રમત અંગે લખો. તમે કોઈ પ્રખ્યાત ખેલાડી વિશે જાણતા હો તો તમારે તેનું નામ લખવાનું છે. તો જુઓ, અહીંયા ભાવિકા હું ઉદાહરણ તરીકે સમજાવું છું, પણ તમે જેને જાણતા હો તેવા વ્યક્તિનું નામ તમારે લખવાનું છે.
ભાવિકા પટેલ, જે સુંઢિયાની વતની છે, જે ટેબલ ટેનિસમાં પ્રખ્યાત છે. એવી રીતના તમે જેને જાણતા હોવ તે લખવાનું છે. તો પાર્થિવ પટેલ, જે અમદાવાદનો છે અને જે ક્રિકેટમાં પ્રખ્યાત છે. તો તમારે પોતાના વિસ્તારના પ્રખ્યાત વીરનું નામ લખવાનું છે કે તમારા વિસ્તારમાં જે પ્રખ્યાત હોય તેનું નામ લખવાનું છે. હવે જુઓ, દડાથી રમી શકાય તેવી કેટલી રમતો તમે જાણો છો અને તેમના નામ દડામાં લખો. જે દડાથી રમી શકાતી હોય તેવી રમતોના નામ તમે જાણો જ છો, તો તેવા દડાના તેમના નામ દડાની અંદર લખવાના છે. જુઓ, દડાથી રમી શકાય તેવી રમત એક તો ક્રિકેટ, બરાબર ને બાળમિત્રો? Hockey, football, tennis, basketball, volleyball, table tennis, સાતોડિયું અને બેઝબોલ. આ બધી આપણે દડાથી રમી શકાય તેવી રમતો છે. શાનાથી રમી શકાય? દડાથી. બોલ, દડો કહીએ છીએ ને, તેનાથી રમી શકાય તેવી રમતો છે. શું તમે લજ્જા ગોસ્વામી વિશે સાંભળ્યું છે? તે કઈ રમત રમે છે અને રમત શોધી કાઢો અને તેનું નામ લખો. લજ્જા ગોસ્વામી વિશે તમે સાંભળ્યું છે અને તે કઈ રમત રમે છે? રમત શોધી કાઢો અને તેનું નામ લખો. તો હા, હું લજ્જા ગોસ્વામીને ઓળખું છું. તે રાઇફલ શૂટિંગમાં ચેમ્પિયન છે. શેમાં? રાઇફલ શૂટિંગમાં ચેમ્પિયન છે અને શૂટિંગ નામની રમત રમે છે. કઈ રમત રમે છે? શૂટિંગ નામની રમત રમે છે. બીજી કઈ કઈ રમતો તમને વધુ પસંદ છે? આ સિવાયની તમને બીજી એવી કઈ રમતો છે કે જે તમને વધુ પસંદ છે? તમને જે પસંદ હોય તે રમતનું નામ તમારે લખવાનું છે. છોકરાઓ હશે તો એમને ક્રિકેટ, વોલીબોલ, કબડ્ડી, સંતાકૂકડી, મારદડી વગેરે રમતી હોય રમતા હોય અને જે છોકરીઓ હોય ઘર ઘર રમતી હોય. કોઈ છોકરીઓ ક્રિકેટ પણ રમતી હોય, કોઈને કબડ્ડી પણ ગમે, કોઈને મારદડી ગમે, કોઈને સંતાકૂકડી ગમે. પણ તમને ગમતી રમત વિશે તમારે લખવાનું છે.
જુઓ, બીજી હવે પૂછો અને લખો. જુઓ, ગોસ્ શું તમે લજ્જા ગોસ્વામી વિશે સાંભળ્યું છે ને તે કઈ રમત રમે છે? રમત શોધી કાઢો અને તેનું નામ લખો. આ આપણે પ્રશ્ન સમજી લીધો. મને બીજી કઈ રમત બીજી કઈ રમતો તમને વધુ પસંદ છે એ પણ આપણે સમજ્યા. હવે પૂછો અને લખો. વડીલોને પૂછો, જ્યારે તેઓ બાળક હતા ત્યારે કઈ રમતો રમતા હતા. હવે તમે વડીલોને એટલે કે દાદા દાદી, પપ્પા દાદીને પૂછો કે તેઓ નાના હતા ત્યારે કેવી રમતો રમતા હતા, તો એ લોકો કહેશે કે પકડદાવ, લખોટી, ગિલ્લી દંડા, ભમરડા, કબડ્ડી, આંબલી પીપળી. એ લોકોની નદી પર્વત છે, કબડ્ડી છે, મારદડી છે, ભમરડા છે, એ બધાની એ રમતો પ્રખ્યાત હશે. એટલા માટે તમારે એમને પૂછીને આ રમત વિશે લખવાનું છે. હવે જુઓ, વિચારો અને લખો. કોયડાને ચિત્રો સાથે જોડો અને આપેલી જગ્યામાં રમતનું નામ લખો. આ કોયડો આપ્યો છે અને એને તમે કોની સાથે જોડવાનું છે? ચિત્રો સાથે જોડો અને લખો. જુઓ, કાચના એ કંચા નાના, જે જીતે એ રહે ન છાના, જે કંચાને તાકી જાય એ વિજેતા જાહેર થાય. એ શું કહેવાય? લખોટી. કાચના એ કંચા નાના, જે જીતે એ રહે ન છાના, જે કંચાને તાકી જાય એ વિજેતા જાહેર થાય. જે કંચા, કંચા એટલે આમ ટચાક દઈને આપણે ટાંકીએ દૂરથી, એને શું કહેવાય? લખોટી. એટલે ટાંકી એટલે કટાક દઈને ખખડે, એટલે કોઈ એને છાનું રાખી શકે નહીં. તેને પાંખો નથી પણ ઉડી શકે, દૂર દૂર સુધી એ જઈ શકે. પાંખો નથી છતાં પણ તે શું કરે છે? ઉડી શકે છે અને દૂર દૂર સુધી જઈ શકે છે. એ શું છે? પતંગ છે. બેટ બોલથી રમી શકાય, દોડવાથી પણ રન બની જાય. બેટ બોલથી રમી શકાય, દોડવાથી પણ રન બની જાય. ચોગ્ગા અને છક્કાના રન મળે, રન મળે તો શતક બને. ચોગ્ગા અને છગ્ગા મારો તો રન બને અને રન મળે તો શતક પણ બને. શું છે? ક્રિકેટ. શું છે? ક્રિકેટ. જો સાપ પર તમે આવી જાઓ, આનાથી તો ન ગભરાવ. તમે જો સાપ પર આવી જાઓ અને તેનાથી તમે ન ગભરાવ. રમતમાં સીડી પણ આવી જાય, તુરંત આગળ પહોંચી શકાય. રમતમાં શું આવે? સીડી પણ આવી જાય અને તરત જ આપણે આગળ પહોંચી શકીએ. એ શું છે? સાપ સીડી.
શું છે? સાપ સીડી. સફેદ કાળા પાટિયા પર રાજા રાણીને ઘોડો છે. સફેદ કાળા પાટિયા પર રાજા રાણીને ઘોડો છે. નાના મોટા સૈનિક અનેકો, મગજ વાપરે તે થાય છે એકો. નાના મોટા સૈનિકો છે અને જે મગજ વાપરે તે થાય એકો. શું કહેવાય એને? ચેસ. શું કહેવાય? ચેસ. તો બાળમિત્રો, કોયડાની સાથે જોડો અને આપેલી જગ્યામાં રમતનું નામ લખો. રમત રમવા ઉપરાંત તમે બીજું શું કરી શકો છો? રમત તો તમે રમી જ લો છો, પણ એના સિવાય તમે બીજું શું કરી શકો છો? તો ઉદાહરણ તરીકે રમત સિવાય તમે ભણવાનું કરી શકો, ટીવી જોવાનું કરી શકો, ચિત્ર દોરવાનું કરી શકો, બગીચામાં રમવાનું કરી શકો, ગીતો સાંભળવાનું કરો, મોબાઈલ જોવાનું કરો. તો એના સિવાય, રમતો સિવાય તમે શું કરી શકો એ તમારે જાતે લખવાનું છે. જુઓ બાળમિત્રો, હવે શું કહે છે કે રંગ પૂરો. શું પૂરશો તમે? રંગ પૂરો. જુઓ, એના સિવાય તમે જો બીજા એના સિવાય ઘણા બધા પણ કામો કરી શકો છો. બગીચામાં પાણી પાવાનું, દુકાનમાંથી વસ્તુ ખરીદવાનું, ગીતો ગાવાનું, કેટલા બધા બોલીએ. એમાંથી તમે જે કરતા હોય એ. હવે શું કહે છે? તમારા રંગ પૂરો. તમારા કુટુંબના સભ્યો બીજું શું કામ કરે છે અને તમારા કુટુંબના સભ્યો નવરાશની પળોમાં શું કરે છે, શું કામ કરે છે અને નવરા હોય ત્યારે તેઓ શું કામ કરે છે તે ચિત્રોમાં રંગ ભરો. તે ચિત્રોમાં તમારે શું કરવાનું? રંગ ભરો. જરૂર જણાય ત્યાં ચિત્ર દોરો અને લખો. જરૂર જણાય ત્યાં તમારે શું કરવાનું? ચિત્ર દોરો અને લખો. વાંચવું. લાગુ પડતા ચિત્રની સામે રંગ પૂરવાનો છે, જે તમારા કુટુંબને લાગુ પડે તે. વાંચવું તો એ પણ કરતા હોય. સીવણકામ અને ભરતકામ એ પણ ઘરના લોકો કરતા હોય. નૃત્ય કરતા હોય તો જ કરવું, નૃત્ય ન કરતા હોય તો નહીં. વાતો કરતા હોય, ઘણાની ઘરમાં વાતો થતી હોય, બધાની જ ઘરમાં વાતો તો થતી જ હોય છે, એટલે એ કોમન છે. છોડની સંભાળ રાખવી. કોઈએ ઘરની આગળ બગીચો બનાવ્યો હોય કે બગીચામાં ક્યારેક કોઈ ઝાડને ઉછેર કર્યો હોય તો તે રીતના તો છોડની સંભાળ રાખવી. ટપાલ ટિકિટની સંગ્રહ કરવી. આ ટપાલ ટિકિટની સંગ્રહ અમુક જ વ્યક્તિ કરતા હોય, અમુક કરતા હોતા નથી.
પછી જુઓ, યોગ કરવો તો તમારે યોગ કરતું ચિત્ર બનાવવાનું. સવારે ચાલવા જવું તો ચાલવા જતું ચિત્ર બનાવવું. મોબાઈલ જોવો કે કંઈક બીજું કાર્ય કરતા હોય તો એ તમારે લખવાનું, નીચે લખવાનું છે અને અંદર ઉપર ચિત્ર તમારે દોરવાનું છે. તો બાળમિત્રો, તમારે આજે હોમવર્કમાં પેજ નંબર એકસો પચીસ પર કે જે તમારા વિસ્તારના કોઈ પ્રખ્યાત રમતવીરને જાણો, હા, અને તેઓનું નામ અને તેમની રમત વિશે લખવાનું છે. આ મેં તમને ઉદાહરણ તરીકે સમજાવ્યું છે કે તમારે તમે જેને જાણતા હોવ તેવા વ્યક્તિનું નામ તમારે લખવાનું છે. હવે દડાથી રમી શકાય એવી કેટલીક રમતો તમે જાણો છો ને તેમના નામ દડામાં લખો. ધારો કે દડાથી રમી શકાય તેવી રમતો છે cricket, hockey, football, table tennis, basketball, volleyball, સાતોડિયું, baseball વગેરે. એ આપણે બોલથી રમી શકીએ તેવી રમતો છે. શું તમે લજ્જા ગોસ્વામી વિશે સાંભળ્યું છે? તે કઈ રમત રમે છે? રમત શોધી કાઢો અને તેનું નામ લખો. તો કહે છે કે લજ્જા ગોસ્વામી રાઇફલ શૂટિંગમાં ચેમ્પિયન છે. બીજી કઈ કઈ રમતો તમને વધુ પસંદ છે? તો ઉદાહરણ તરીકે મને ક્રિકેટ, સંતાકૂકડી, વોલીબોલ, દોરડાકૂદ, લંગડી એ બધું પસંદ છે. તમને જે પસંદ હોય તે તમારે લખવાનું છે. હવે કહે છે કે પૂછો અને લખો. તો કોને પૂછવાન પૂછવાનું છે? વડીલોને પૂછો, જ્યારે તેઓ બાળક હતા ત્યારે તેઓ કઈ રમત રમતા હતા? તો પકડદાવ, લખોટી, ગિલ્લી દંડા, ભમરડા, સંતાકૂકડી, મારદડી, નદી પર્વત, આંબલી પીપળી વગેરે રમતો રમતા હતા. એના પછી પેજ નંબર એકસો ને છવ્વીસ પર કોયડાને ચિત્રો સાથે જોડો અને આપેલી જગ્યામાં રમતનું નામ લખો. પછી રમત રમવા ઉપરાંત તમે બીજું શું કરી શકો છો તે પણ લખવાનું છે. રંગ પૂરો અને કુટુંબના સભ્યો બીજું શું કામ કરે છે અને તમારા કુટુંબના સભ્યો નવરાશની પળો પળોમાં શું કરે છે તેના ચિત્રોમાં રંગ ભરો અને જણાય ત્યાં ચિત્ર દોરો અને લખો. તો બાળમિત્રો, તમારે ચોપડીની અંદર હોમવર્કમાં પેજ નંબર એકસો પચીસ, એકસો છવ્વીસ અને એકસો ને સત્યાવીસ ચોપડીની અંદર પૂરવાનું છે અને હોમવર્ક માટે ખાસ વીડિયો જુઓ. તો બાળમિત્રો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર બાળમિત્રો.